lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક નાનકડી વાર્તા સાંભળીએ અને એમાંથી કંઈક શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. ઘણા લોકો આવા સરસ વીડિયો જોતા નથી, જેમાં શીખવાનું છે એને આપણે ટાળી દઈએ અને જ્યાં આપણું કામ નથી એવા વીડિયો આપણે ચોક્કસપણે ટાઈમ બગાડીને પણ જોઈએ છે. મિત્રો, માનવી ઘણી વખત પોતાના જીવનમાં ઘણી બધી સમસ્યાઓથી ઘેરાઈ જાય છે, એનો ઉકેલ નથી મળતો. એ ઉકેલ શોધવા માટે ઘણા બધા પ્રયત્ન કરે છે પણ એમાંથી એ બહાર નથી નીકળી શકતો. ઘણા બધાને પૂછવા જઈએ છીએ, કોઈ કંઈક સલાહ આપે છે, કોઈ બીજો કંઈ બીજી સલાહ આપે છે, પણ આપણે એમાંથી કોઈ સમાધાન શોધી નથી શકતા, એનું સમાધાન આપણને મળતું નથી. તો આવા વખતે માણસે શું કરવું જોઈએ? માણસના જીવનમાં ઘણી વખત જટિલ સમસ્યાઓ આવે છે, તો એ જટિલ સમસ્યાઓનો સરળ ઉકેલ આપણે કઈ રીતે મેળવવો જોઈએ? તો મિત્રો, આને છે ને એક નાનકડી વાર્તાના રૂપે આપણે સમજીએ કે આપણે ક્યાં ખોટું કરીએ છીએ, આપણે કેમ એને સમજી નથી શકતા અને એ જટિલ સમસ્યાઓનો ઉકેલ આપણે લાવી નથી શકતા. તો આપણે જો થોડુંક વિચારીએ અને થોડુંક એ બાબત પર મનોમંથન કરીએ તો ચોક્કસપણે આવી જટિલ સમસ્યાઓનો ઉકેલ આપણે લાવી શકીએ છીએ. તો મિત્રો, એના માટે આપણે એક નાનકડી વાર્તા સાંભળીએ. એક યુવાન હતો, એ ઘણી બધી સમસ્યાઓથી ઘેરાઈ ગયો. કોઈ પણ સમસ્યાનો ઉકેલ એ લાવી નહોતો શકતો. એ યુવાન પોતાની સમસ્યાના ઉકેલ માટે એક વિદ્વાન માણસને મળવા ગયો. એને એમ થયું કે આ વિદ્વાન છે, જ્ઞાની છે, તો એ મારી સમસ્યાનો ઉકેલ મને બતાવશે. યુવાને પોતાની વાતો વિદ્વાનને કરી અને વિદ્વાન ખરેખર જ્ઞાની હતા, વિદ્વાન જ હતા. તો એની થોડીક વાતથી એ વિદ્વાન સમજી ગયા કે આ યુવાન ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલો છે. યુવાન એના જીવનમાં આવેલી સમસ્યાઓને કારણે હતાશ થઈ ગયો છે અને એને બેસાડ્યો અને બેસાડીને વિદ્વાને એને એક ગ્લાસ પાણી આપ્યું.
પેલા યુવાને પાણી પીધું, પાણી પીધું ને તરત એ બહાર ઊભો થઈને પાણી થૂકવા ગયો. વિદ્વાને એ એક ગ્લાસ પાણીમાં એક મુઠ્ઠી મીઠું નાખેલું અને એ પાણી આ યુવાનને આપેલું, એટલે ખારું પાણી પીને પેલો યુવાન બહાર કોગળો કરવા ગયો કે ભાઈ હું કાઢી નાખું. એ થૂથું કરવા લાગ્યો એટલે વિદ્વાને પૂછ્યું, કેમ ભાઈ શું થયું? ઊભો થયો, પાણીનો કોગળો કરી આવ્યો, પાણી થૂકી આવ્યો અને આવીને એ યુવાને વિદ્વાન પર ગુસ્સો કર્યો કે તમે આટલા જ્ઞાની થઈને, પંડિત થઈને મને આવું પાણી આપ્યું ને મારી આવી મસ્કરી કરી, આટલું ખારું પાણી તો કંઈ મોઢામાં જતું હોય? એ પંડિતે, એ વિદ્વાને યુવાનની માફી માંગી કે ભાઈ માફ કરી દે, મેં તને આવું પાણી આપ્યું, અને કીધું કે ચાલ આપણે જરાક બહાર ફરી આવીએ. એટલે યુવાન તૈયાર થયો, વિદ્વાનની સાથે ગયો. ધીરે ધીરે ફરતા ફરતા એ ગામમાં જે એક નાનકડું તળાવ હતું એ તળાવ પાસે ગયા, ત્યાં બેઠા અને વિદ્વાને કીધું કે તારી સમસ્યાનો જે ઉકેલ છે હું તને અહીંયા બતાવું. બંને જણ તળાવના કાંઠે બેઠેલા. વિદ્વાને ગજવામાં હાથ નાખ્યો ને ગજવામાં જે મીઠું હતું એમની પાસે એનો એક મુઠ્ઠો ભરીને બહાર કાઢ્યું અને એ મુઠ્ઠી ભરેલું મીઠું એમને તળાવમાં નાખી દીધું. તળાવમાં નાખીને યુવાનને કીધું કે આમાંથી તું પાણી પીને થોડુંક, કેવું લાગે છે મને કે. તો યુવાને એક ખોબો ભરીને તળાવનું પાણી પીધું અને યુવાનને પૂછ્યું વિદ્વાને કે ભાઈ તને કેવું લાગ્યું? તો યુવાને કીધું કે ના, આ પાણી તો મીઠું છે ભાઈ, તમે જે મુઠ્ઠી ભરીને મીઠું આ તળાવમાં નાખ્યું એની કોઈ અસર આ પાણી પર થઈ નથી અને આ પાણીની મીઠાશ એવી જ છે, એમાં કોઈ ખારાશ નથી આવી. તો વિદ્વાને યુવાનને કીધું કે ભાઈ તારા ગ્લાસમાં મેં એક મુઠ્ઠી મીઠું નાખેલું તો એ ખારું થયું ને અહીંયા પણ મેં એક મુઠ્ઠી નાખ્યું તો આ ખારું કેમ ન થયું? તો પેલા યુવાને જવાબ આપ્યો કે ભાઈ ગ્લાસમાં એક ગ્લાસ પાણી હતું ને તેમાં તમે એક મુઠ્ઠી મીઠું નાખેલું તો એ તો ખારું થાય, ને અહીંયા તો આખું તળાવ છે ને તળાવમાં એક મુઠ્ઠી મીઠું નાખ્યું તો એની અસર કેવી રીતે આવે? તો ત્યાં પાણીનો જથ્થો ઓછો હતો, અહીંયા પાણીનો જથ્થો વધારે છે, તો સ્વાભાવિક છે કે ભાઈ તળાવનું પાણી ખારું ન થાય. ત્યારે વિદ્વાને એ યુવાનનો હાથ પકડીને કીધું કે બેટા, આપણા જીવનની સમસ્યાઓ પણ મુઠ્ઠીભર જ છે, એ સમસ્યાઓ ક્યાંય પણ મોટી નથી, પણ આપણા જે સકારાત્મક વિચારો છે એનો જથ્થો આપણી પાસે ઓછો છે, એટલે આપણે નાનકડી સમસ્યાઓ બહુ મોટી દેખાય છે, જટિલ દેખાય છે આપણે આ સમસ્યાઓ. પણ જો આપણે આપણા વિચારોનો જથ્થો, સારા વિચારોનો જથ્થો વધારી દઈશું તો આ સમસ્યા નાની થઈ જશે. આપણી પાસે આપણી જે વિચારોનું વાસણ રાખ્યું છે આપણે, એ વાસણને આપણે મોટું કરી દઈએ, આપણા વિચારો મોટા કરી દઈશું, સકારાત્મક પોઝિટિવ વિચારોને આપણે મોટા કરી દઈશું તો બહુ નાનું થઈ જશે. તો આ નાનકડી સમસ્યાઓ તમારા સારા વિચારને ક્યારેય પણ ખારાશ નહીં આપી શકે, એને જટિલ નહીં બનાવી શકે, એને મુશ્કેલ નહીં બનાવી શકે. તો મિત્રો, ચોક્કસપણે જીવનમાં સારા સકારાત્મક વિચારોનો જે જથ્થો આપણે રાખવાનો ને એને મોટો રાખો. આપણી પાસે આપણા વિચારરૂપી જળનો જથ્થો જો મોટો હશે તો આવી એક મુઠ્ઠીભર સમસ્યા આપણા જીવનને ક્યારેય ખારું નહીં બનાવી શકે. ચોક્કસ આને ધ્યાનમાં લેજો. અને આ જો આપણે કરીએ છીએ ને તો આવનારી નાની મોટી સમસ્યાઓ આપણા જીવનને ક્યારેય અસર નથી પહોંચાડી શકતી. આપણા જીવનમાં જે કંઈ પણ સમસ્યાઓની અસર દેખાય ને એ આપણી નકારાત્મક વિચારોની જે ધારાઓ છે એને કારણે દેખાય છે, અને એ ધારાઓને જો આપણે સકારાત્મકતામાં ફેરવી દઈએ તો આપણે આવી નાની નાની સમસ્યાઓ જીવનમાં ક્યારેય અસર નથી કરતી. તો મિત્રો, ચોક્કસપણે તમે તમારા વિચારોને સકારાત્મક કરતા જાઓ, ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળશે. મિત્રો, માનવ જીવનમાં દરરોજના હજારો દુઃખદાયક પ્રસંગો અને ભય પમાડનારા પ્રસંગો આપણા જીવનમાં આવે છે, પણ આપણે જો સકારાત્મક વિચારની સાથે ચાલશું તો આ દુઃખ આપનારા કે ભય આપનારા પ્રસંગો આપણી પર કોઈ પણ રીતે અસર નથી કરી શકતા. તો સારા વિચારોની સાથે ચાલશું તો ચોક્કસ આપણે જીવનની મોટી જટિલ સમસ્યાઓનું સમાધાન ખૂબ આસાનીથી કરી શકશું. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.